મારો પરિચય ભાઈ એટલો સુંદર આપ્યો, એમને એ પણ યાદ છે કે આ 5 દિવસ જૂનાગઢમાં રહીને જેલના રોટલા ખાઈને આવી છે. પણ અમે વધારે મજબૂત થઈ ગયા. જેલમાં જવા પહેલા હું એમ કહેતી કે ભારતમાં મુગલોએ આક્રમણ કર્યો. હવે હું કહું છું મુગલોએ આક્રમણ નથી કર્યો, ઇસ્લામિક આક્રમણકારીઓએ આક્રમણ કર્યો છે. કે મારા ભાઈઓ મારી સાથે અડીખમ ઊભા છે, પછી ભલે ને આલિયા માલિયાઓને જઈને નિવેદનો આવેદનો જે આપવા હોય આપે, આપણે કોઈથી બીતા નથી. હવે આજનું જ્યારે હું વાણી શરૂ કરું છું ત્યારે આપણા જે ભાઈ, જે આપણા શિક્ષક ભાઈ હતા, એમને બહુ જ સરસ વાત કરી, મારો ખૂબ સુંદર પરિચય આપ્યો. પણ જો હું છું જ નહીં, કાજલ કોઈ છે જ નહીં. જે તમે છો એ હું છું ને હું છું એ તમે છો, ને આપણે બધા મળીને વિશ્વના પ્રત્યેક સનાતની, ભારતનો પ્રત્યેક સનાતની, ગુજરાતના પ્રત્યેક સનાતની, આપણે બધા એક શક્તિ કેન્દ્ર છે, એક શક્તિ પુંજ છે, એક ઉર્જાનું પુંજ છે. કદાચ મને એ ભગવાને એ અવસર પ્રાપ્ત કર્યો છે કે હું આ બધાયના તકી બોલું છું, આપના મનની જ વાત કરું છું. તો મારો પરિચય ભાઈ એટલો સુંદર આપ્યો, એમને એ પણ યાદ છે કે આ 5 દિવસ જૂનાગઢમાં રહીને જેલના રોટલા ખાઈને આવી છે. પણ અમે વધારે મજબૂત થઈ ગયા. જેલમાં જવા પહેલા હું એમ કહેતી કે ભારતમાં મુગલોએ આક્રમણ કર્યો. હવે હું કહું છું મુગલોએ આક્રમણ નથી કર્યો, ઇસ્લામિક આક્રમણકારીઓએ આક્રમણ કર્યો છે. પહેલા હું કહેતી કે અંગ્રેજોએ આક્રમણ કર્યો હતો, અંગ્રેજોએ આક્રમણ નતો કર્યો, ઈસાઈ આક્રમણકારીએ આક્રમણ કર્યો હતો. એટલે જ્યારે ભાઈ આવું પરિચય દીધો ત્યારે ભાઈ હું આજે પરિચય આપું છું, મારો નહીં, આ સમસ્ત સનાતનીઓનો પરિચય આપું છું. આપમાં હું છું ને મારામાં આપ બધા છો, ને જ્યારે જ્યારે મેં આવશે ત્યારે સમજજો કે હું હિન્દુનું પરિચય આપું છું. કેમ કે મારો જે લક્ષ્ય છે એ હિન્દુ એકતાનો લક્ષ્ય છે. હું કોઈ નાતી જાતિને નથી માનતી, એટલે જ હું પોતાને હિન્દુસ્તાની કહું છું. કે કોણ છું હું? કે પ્રણામ મેં હિન્દુ હું, प्रणाम मैं हिंदू हूँ, रुद्राक्ष की माला मैं भी मैं हूँ, कृपान कटार और भाला मैं भी मैं हूँ, श्वेत भी हूँ और शुद्ध भी मैं हूँ, विरुद्ध हो मेरे तो युद्ध भी मैं हूँ, इतिहास में बहा आंसू और खून भी मैं हूँ, अब जो कह के मिलेगा वो सुकून भी मैं हूँ, कि इस धरती का मैं केंद्र बिंदु हूँ, प्रणाम मैं हिंदू हूँ। चिता की अग्नि गंगा का पानी, चिता की अग्नि गंगा का पानी, सप्त ऋषियों सा ब्रह्म ज्ञानी भी मैं हूँ, सियावर राम का हनुमान भी मैं हूँ।
भोला हूँ, भोला हूँ, सरल हूँ, तुम्हारा मित्र भी मैं हूँ। घोल भी दूं तुमको और घुल भी जाऊं तुम में, कुछ ऐसा चरित्र भी मैं हूँ कि इस धरती का मैं केंद्र बिंदु हूँ। प्रणाम, मैं हिंदू हूँ। प्रणाम का भाव भी मैं हूँ, प्रणाम का भाव भी मैं हूँ, आक्रमण का घाव भी मैं हूँ, सहनशील, स्थिर और शांत भी मैं हूँ, देवभूमि भारत का हर प्रांत भी मैं हूँ, शक्ति भक्ति ना थकती क्रांति भी मैं हूँ, तूफान हूँ और तूफान से पहले की शांति भी मैं हूँ कि इस धरती का मैं केंद्र बिंदु हूँ। प्रणाम, मैं हिंदू हूँ। આજે જ્યારે આપણે અહીંયા બધા ભેગા થયા છે, આપણે કોઈ શું કરે છે એના જીવનમાં એનાથી આપણે મતલબ નથી. આપણે તો હિન્દુ એકતાની વાત કરીએ છીએ. હવે કોઈને એમ લાગતું હશે કે ભાઈ આ તો અહીંયા આવીને વાતાવરણ ખરાબ કરે છે. અમુક લોકોનો મન મેસેજ આવ્યો, બેન આ નિવેદનો આવેદનો આપે છે, કાંઈ તમે એવું બોલતા નહીં, 22 જનવરી આપણું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે તમે બેન થોડુંક જોજો. મેં કીધું ભાઈ ઓલાને તો અમારા શ્વાસ લેવાથી તકલીફ છે, તો શું કરે હિન્દુ? ઝેર ખાઈને મરી જાય? શું કરે હિન્દુ? ઝેર આપી દો તો અમે મરી જઈએ, જીવશો જ નહીં તો બોલશો ક્યાંથી, તો તકલીફ ક્યાંથી પડવાની? એટલે આમાં ખૂટે છે શું? ખૂટે છે હિન્દુ એકતા. જ્યારે આપણે ભવ્ય ram mandir બનાવવા જઈ રહ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે છે, તો રામના જીવનથી આપણે શું શીખ્યું? મંદિર તો આપણે બનાવી લીધું, ભવ્ય ઉત્સવ પણ આપણે બધા જ મળીને બનાવશો, કેમ કે દરેક વ્યક્તિના મનમાં રામ વસે છે. રામ એક એવા ભગવાન છે કે એને બધા જ વ્યક્તિઓ પૂજે છે. અમીર હોય, ગરીબ હોય, અગાડા પીછાડા જે હોય, ભૂત હોય, પિશાચ હોય, નર હોય, નારી હોય, પશુ હોય, પક્ષી હોય, બધા જ રામના ભક્ત છે. અને રામજી જ્યારે વનવાસમાં ગયા તો એ તો રાજા હતા, ચક્રવર્તી સમ્રાટ બનવા જઈ રહ્યા હતા. અને અચાનકથી રામ ભગવાનને પિતાનો આદેશ મળ્યો, માતા કેકઈની જીદ હતી, એમને જવું પડ્યું વનવાસમાં. તો કેમ રામ ભગવાન, એમની તો પત્ની માતા સીતા પણ એક રાજાની પુત્ર હતી, જનક રાજાની. તો રામ ભગવાન ઉત્તર ભારતથી જ્યારે દક્ષિણ ભારતની આખી યાત્રા કરી, જ્યારે સીતા માતાનું હરણ કરીને રાવણ એમને લંકા લઈ ગયો, તો શું રાજા પાસે, એક રાજાની પત્નીનું અપહરણ થાય તો શું રાજા પાસે સૈનિકની કમી હતી? એ તો ફટ એક ડાયલ, સ્પીડ ડાયલ કરત જનક રાજાને કહેત કે તમારા દીકરીનું ઉપાડીને લઈ ગયા, તમે મને સેના મોકલો. કરી શકતા હતા?
પર એમને આ ન કર્યું. મનુષ્યની જેમ એને દરેક સંઘર્ષ કર્યા છે. ઘણી જગ્યાએ કૃષ્ણ ભગવાને લીલાઓ દેખાડી છે, રુદ્ર અવતાર હનુમાન દાદાઓ એમના ચમત્કારને લીલાઓ દેખાડી છે, પણ રામ ભગવાન મનુષ્ય અવતારમાં આવ્યા ને એને મનુષ્યની જેમ જીવન જીવ્યો, સંઘર્ષ પણ મનુષ્યની જેમ કર્યો. ઉડીને ક્યાંય નથી ગયા, ચાલીને ઉત્તર ભારતથી દક્ષિણ ભારત અને પછી રામ સેતુ બાંધીને સીતા માતાને પાવવા માટે યુદ્ધ લડ્યું ને એ પરત પાછા આવ્યા. એટલે મનુષ્યના જીવનમાં જેટલો પણ સંઘર્ષ હોય એ દરેક સંઘર્ષ રામ ભગવાને કર્યો. રામ રાજ્યની આપણે વાત કરીએ, કેમ કે મંદિર બનવા જઈ રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા છે, તો લોકો કહે છે કે રામ ભગવાન વિરાજમાન થશે એટલે રામ રાજ્ય આવશે. તો શું છે રામ રાજ્યની કલ્પના? રામ રાજ્ય કેવું હોવું જોઈએ? આપણા મનમાં પણ તો આપણે રામ જગાડવો પડશે. તો રામ તો ભેદભાવથી ઉપર હતા. રામ કોઈ ઊંચ નીચ માનતા જ નતા. એની સભામાં તો બધા જ એક સમાન હતા. જે સાચો લોકતંત્ર છે એને પરિભાષિત રામ ભગવાને કર્યો. સુગ્રીવ હોય કે માતા સબરી હોય, પક્ષીરાજ જટાયુ હોય કે વાનર સેના હોય, નિષાદરાજ વનવાસી હોય કે કેવટ હોય, બધાને એને સમાંતર રાખ્યા અને એ કોઈ દિવસ વિસ્તારવાદી નથી રહ્યા, સામ્રાજ્યવાદી નથી રહ્યા. એ ઉત્તરથી દક્ષિણ સુધી જ્યારે ગયા તો અનેક વિધર્મીઓને, રાક્ષસોને એનાથી આ જમીનો મુક્ત કરાવીને આગળ આગળ વધતા ગયા. રાજાઓને પણ છોડાવ્યા, રાજાઓના ત્રાસથી જે હેરાન હતા એને પણ છોડાવ્યા. બાલીનું વધ કર્યું ને સુગ્રીવને કિષ્કિંદા આપી દીધું. યુદ્ધ તો રામ ભગવાને કર્યો, તો એ ધારત તો કિષ્કિંદાના રાજા પોતે બની શકતા હતા, પોતાના અધીન લઈ શકતા હતા, પણ એને લીધું. એને મોહ માયા હતી જ નહીં, વિસ્તારવાદની નીતિ માનતા જ નતા. એને કીધું જે યોગ્ય છે એને હું આ રાજ્ય સોંપીશ. એને યોગ્ય સુગ્રીવ હતા એટલે એમને સોંપ્યું. લંકા જીતીને આવ્યા તો રાવણની લંકા તો સોનાની હતી, શું ભવ્ય ઐશ્વર્ય હતું એનું. એ ધારત તો કબજો કરી શકતા હતા, પણ એને ન કર્યો. અતિક્રમણ જેને કહેવાય. હમણાં ઘણા લોકો ચાર ઈંટો લાખીને હરી ચાદર વસાવીને અતિક્રમણો કરવા માંડ્યા છે. તો અતિક્રમણ રામ ભગવાને ન કર્યું, એને જીત્યો જે રાજ્ય હતો એ વિભીષણને આપી દીધો. આજ છે રામ રાજ્યની કલ્પના કે તમે અતિક્રમણ ના કરો, કોઈ દુખી છે તો એની મદદ કરો ને એનું જે રાજપાટ છે એને તમે સોંપો. એ જ સંધિ હતી. ભારતમાં તો 20મી શતાબ્દીમાં 100 વર્ષ પહેલા સંધિઓ બની છે કે કોઈ દેશ બીજા દેશ ઉપર ચડાઈ નહીં કરે, આ યુદ્ધના નિયમો હશે, આવી રીતના નિયમોથી ચાલવું છે. પણ રામ રાજ્યમાં તો ઓલરેડી રામ ભગવાને નિયમ બનાવીને ગયા છે કે તમે યુદ્ધ જીતો તોય તમને નીતિ વિરુદ્ધ નથી જવું, જે જેનું છે એને સોંપી દેવાનું છે. એ રામ ભગવાનના રામ રાજ્યની કલ્પના હતી, જ્યાં એની સભામાં ધોબીને પણ બોલવાનો અધિકાર હતો.
એની સભામાં વાનર રાજ સુગ્રીવને પણ બોલવાનો અધિકાર હતો, હનુમાન દાદાને પણ બોલવાનો અધિકાર હતો, વનવાસી રાજા નિષાદ રાજને પણ બોલવાનો અધિકાર હતો. બધા જ એક સમાન હતા. અને રાજાએ ખોટું કર્યું હોય તો એના મૂઢા ઉપર એની પ્રજા બોલવાનો હક રાખતી. બોલો, હવેના સમયમાં છે? કાજલબેન બોલે તો જેલ ભેગા કરી નાખે છે. શક્તિ ને ક્ષમતા કેટલી છે? રામ નામ જાપવાથી ને મંદિર બનાવવાથી ને રામ રાજ્યની કલ્પના કરવાથી નહીં આવે મારા ભાઈઓ બહેનો. શું હવેના રાજાઓમાં આ શક્તિ છે કે કોઈ આમ નાગરિક એના મૂઢે જઈને એને કહે કે જો તું અહીંયા ખોટું કરે છે? શક્તિ નથી. કેમ નથી? કેમ કે જનતા એકત્રિત નથી, હિન્દુ એકતા નથી, હિન્દુ પોતાનું હક માનવા માટે, લેવા માટે તૈયાર જ નથી. જે પોતાનો જાયઝ અધિકાર છે એ લેવા માટે તૈયાર નથી.